Hallelujah. પરમેશ્વર પિતાનો આભાર માનીએ કે આપણે આ આપણા જીવનમાં સુંદર દિવસ આપ્યો, એના માટે મેં તમારો પુષ્કળ આભાર આવકાર માને છે. તો પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં આપ સૌનો આવકાર કરીએ છીએ. હું રમેશ, અમે તમારો આવકાર કરીએ છીએ. ત્યારે પ્રભુ પિતાને અમે વિનંતી કરીએ કે બાપ, આ વચનો તરફ જઈ રહ્યા છે ત્યારે વચનો પર પુષ્કળ આશીષ અને કૃપા આપો. અમે અમારી ટૂંકી પ્રાર્થના કરીશું અને પ્રભુ વચન તરફ જઈશું. હે આકાશવાસી અમારા પ્રેમાળ પરમેશ્વર પિતા, અમે તમારો આભાર માનીએ છીએ બાપ, કે તમે અમારા જીવનમાં સુંદર દિવસ આપ્યો, સુંદર તક આપી તમારા પવિત્ર વચનો વાંચવાને માટે, એના માટે અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. ત્યારે તમારા વચનો પર પુષ્કળ આશીષ અને તમારી કૃપા આપજો. અમે તમારા હાથોમાં સોંપાયા છીએ. આ અમારી ટૂંકી પ્રાર્થના તમારા દીકરાના નામથી માગીએ છીએ. સાંભળો અને સ્વીકાર કરજો બાપ. આમેન. પવિત્ર પુસ્તકમાંથી બીજો કાળવૃત્તાંત અને તેનો 15મો અધ્યાય. આશાએ કરાવેલી ધર્મ સુધારણા. પછી ઈશ્વરનો આત્મા ઓદેદના પુત્ર અઝાર્યા પર આવ્યો. તેથી તે આશાને મળવા ગયો ને તેને કહ્યું, આસા અને સર્વ યહૂદા તથા બિન્યામીન, મારું સાંભળો. જ્યાં સુધી તમે યહોવાના પક્ષમાં રહેશો ત્યાં સુધી તે તમારી સાથે રહેશે. જો તમે તેમને શોધશો તો તે તમને મળશે, પણ જો તમે તેમને તજી દેશો તો તે તમને તજી દેશે. હવે લાંબી મુદત સુધી ઇઝરાયેલીઓ ખરા ઈશ્વરને ભજતા નહોતા. તેમને બોધ કરનાર યાજક નહોતા તથા તેમની પાસે નિયમશાસ્ત્ર પણ નહોતું. પણ જ્યારે તેઓએ સંકટને સમયે પસ્તાવો કરીને ઇઝરાયેલના ઈશ્વર યહોવાની શોધ કરી ત્યારે તે તેઓને મળ્યા. તે સમયે કોઈ પણ માણસને શાંતિ નહોતી, પણ દેશના સર્વ રહેવાસીઓ બહુ દુઃખી હતા. પ્રજાઓ એકબીજાની સાથે અને નગરો પણ એકબીજાની સાથે લડીને પાયમાલ થતા હતા. ઈશ્વર તેઓને જાત જાતની વિપત્તિઓ રૂપે શિક્ષા કરતા હતા. પણ તમે બળવાન થાઓ ને તમારા હાથ ઢીલા પડવા ન દો, કેમ કે તમારા પ્રયત્નનું ફળ તમને મળશે. જ્યારે આસાએ પ્રબોધક ઓદેદના સંદેશાના એ શબ્દો સાંભળ્યા ત્યારે તેણે હિંમત રાખીને યહૂદિયા તથા બિન્યામીનના આખા દેશમાંથી તથા જે નગરો તેણે એફ્રાઈમના પહાડી પ્રદેશમાં જીતી લીધા હતા તેઓમાંથી તેણે ધિક્કારપાત્ર મૂર્તિઓ કાઢી નાખી. તેણે યહોવાના મંદિરના ચોક આગળની યહોવાની વેદી સમરાવી. તેણે આખા યહૂદિયા તથા બિન્યામીનને તેમજ તેઓમાંના એફ્રાઈમ, મનાશા ને સિમિયોનમાંથી આવી વસેલાઓને એકત્ર કર્યા. જ્યારે લોકોએ જોયું કે Jehovah તેમના ઈશ્વર તેની સાથે છે, ત્યારે ઇઝરાયેલમાંથી ઘણા લોક તેના પક્ષમાં આવ્યા. એ પ્રમાણે તેઓ આસાની કારકિર્દીના 15મા વર્ષના ત્રીજા માસમાં યરૂશલેમમાં ભેગા થયા. તેઓએ પોતાને મળેલી લૂંટમાંથી તે દિવસે યહોવાને 700 બળદો તથા 7,000 ઘેટાનું બલિદાન આપ્યું. વળી તેઓએ નવેસરથી કરાર કર્યો, પોતાના ખરા અંતઃકરણથી અને સંપૂર્ણ ભાવથી પોતાના પિતૃઓના ઈશ્વર યહોવાની ભક્તિ કરવી. નાનો હોય કે મોટો, પુરુષ કે સ્ત્રી, પણ જે કોઈ ઇઝરાયેલના ઈશ્વર યહોવાની ભક્તિ ન કરે તેને મારી નાખવો. તેઓએ યહોવાની આગળ મોટે સાદે પોકારીને તથા રણશિંગડા અને તુરાઈઓ વગાડીને સોગંદ ખાધા. તે સોગંદથી યહૂદાના સર્વ લોક હરખાયા, કેમ કે તેઓએ પોતાના ખરા અંતઃકરણથી સોગંદ ખાધા હતા ને પોતાની સંપૂર્ણ ઈચ્છાથી યહોવાને શોધ્યા. તે તેઓને મળ્યા અને તેમણે તેઓને ચારે તરફ શાંતિ આપી. આસા રાજાએ પોતાની મા માકાને પણ રાજમાતાની પદવી પરથી દૂર કરી, કેમ કે તેણે અશેરાને માટે ધિક્કારપાત્ર મૂર્તિ બનાવી હતી. આસાએ તે મૂર્તિ કાપી નાખી અને તેનો ભૂક્કો કરીને કિદ્રોન નાળા આગળ તેને બાળી નાખી. પણ ઇઝરાયેલમાંથી બુતસ્થાનો કાઢી નંખાયા નહીં. તો પણ તેની હયાતી સુધી આસાનું અંતઃકરણ Jehovah પ્રત્યે સંપૂર્ણ હતું. તે પોતાના પિતાએ અર્પણ કરેલી તથા પોતે અર્પણ કરેલી વસ્તુઓ, એટલે સોનું રૂપું તથા પાત્રો ઈશ્વરના મંદિરમાં લાવ્યો. આસાની કારકિર્દીના 35મા વર્ષ સુધી બીજી એકે લડાઈ થઈ નહીં. પ્રભુ તેના જીવન વચનને પુષ્કળ આશીષ અને કૃપા આપે.
પ્રાર્થના કરીએ. પવિત્ર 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 સૈન્યના દેવ Jehovah બાપ, તમારો આભાર તો ઉપકાર માનીએ છીએ કે આજનો આજ સુંદર દિવસ તમે મારા જીવનમાં આપ્યો અને આ ઘડી તમે અમને આપી કે અમે તમારા જીવંત વચનોનું વાંચન કરી શકીએ. તેને માટે આ સુંદર વચનો, આ જીવંત વચનોનો બહોળો પ્રચાર પ્રસાર થાય તેને માટે પિતા બાપ, અમે તમને કૃપા વિનંતી કરીએ છીએ કે આ વચનોને તમે આશીર્વાદિત કરજો અને બહોળો પ્રચાર પ્રસાર કરજો બાપ. આ તમારા વચનો છે, એ ઘણા લોકો સુધી પ્રસરે અને કોઈ એક આત્માને જીતાય એવી કૃપા પણ અમે તમારી પાસે માગી લઈએ છીએ બાપ. અમારી સહાયતા મદદ કરજો. આ સાંભળનાર સઘળા શ્રોતાજનોની સહાયતા મદદ કરજો બાપ. તેઓના કામ, નોકરી, ધંધા, રોજગારોને આશીર્વાદિત કરજો બાપ. ઘરમાં કોઈ પણ ભાઈ બહેન બીમાર હોય, તમારા તંદુરસ્ત ગાયલાકના સ્પર્શ પર સ્પર્શીને તેઓને સાજાપણું આપજો બાપ. પ્રભુ પિતા, આવનાર સમયની અંદર નાના ભૂલકાઓની અને મોટા જુવાન દીકરા દીકરીઓની સ્કૂલો અને કોલેજો ચાલુ થવાની છે, ત્યારે પિતા બાપ, તેઓના એજ્યુકેશનને તમે આશીર્વાદિત કરજો. તેઓ ભણી ગણી તમારા માર્ગોમાં ચાલે, તમને માન મહિમાને ગૌરવ આપે એવી કૃપા તમે થવા દેજો બાપ. અમારા દેશ અમેરિકાને આશીર્વાદિત કરજો. અમારા દેશના રાજનેતાઓને આશીર્વાદિત કરજો બાપ. આ દેશની જવાબદારીઓ અદા કરવાને માટે તમે તેઓને શક્તિ, સામર્થ્ય, બળ, બુદ્ધિનું ડાબણ આપજો બાપ. અમારાથી જાણે અજાણે થયેલા પાપોની ક્ષમા માંગતા અમે તમારી સમક્ષ આવ્યા છીએ પિતા બાપ. ત્યારે અમારા પાપોની તમે ક્ષમા કરજો અને અમને તમારા દીકરા દીકરીઓ તરીકે કબૂલ કરજો બાપ. અમારી આ ટૂંકી વિનંતી તમારા પુત્ર ઈસુ મસીહના નામમાં તમારી સમક્ષ લાવીએ છીએ. સાંભળીને તેનો સ્વીકાર કરજો પિતા.
આમીન.
આમીન, આમીન.